નમસ્કાર. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણીય હકો ઉપર તરાપ મારવામાં આવી રહી છે. આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં gujaratની જનતા માટે અવાજ ઉપાડવો એ ગુનો છે. gujaratની જનતા ઉપર થતા અત્યાચાર અને અન્યાય સામે અવાજ ઉપાડવો એ ગુનો છે. જેવી રીતે આમ આદમી પાર્ટીના લડાયક નેતા ચૈતરભાઈ વસાવાએ સમગ્ર aadivasi સમાજની સાથે સાથે સમગ્ર gujaratના યુવાનોના પ્રશ્નો ઉપાડ્યા, આંદોલનો કર્યા, ત્યારે એ ભારતીય જનતા પાર્ટીને આંખની અંદર ખૂંચી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને દ્વારા ચૈતરભાઈ વસાવાને બે ઓપ્શન આપવામાં આવ્યા. એક, તમે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ, નહીં તો બે, તમે જેલમાં જાઓ. ત્યારે ચૈતરભાઈ વસાવાએ સમગ્ર gujaratની સાથે સાથે સમગ્ર aadivasi જનતાનો અવાજ સાંભળ્યો કે આજે કેવી રીતે aadivasi સમાજ સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે સમાજના યુવાનો સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે gujaratની જનતા સાથે અત્યાચાર થઈ રહ્યા છે. ત્યારે આજે ચૈતરભાઈ વસાવા એક લડાયક નેતા તરીકે સમગ્ર gujaratની જનતાનો અવાજ ઉપાડ્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એકવાર પહેલા પણ એમને જેલમાં મોકલવામાં આવે અને આ વખતે ફરીથી ષડયંત્ર કરીને ચૈતરભાઈ વસાવાને જેલમાં મોકલવામાં આવે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જેમ પિંજરામાં બંધ પોપટ નથી કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવે એટલું જ બોલે અને એટલું જ કરે. આ આમ આદમી પાર્ટીના નેતાઓ છે, જમીનથી જોડાયેલા નેતાઓ છે. જ્યારે તમે ભ્રષ્ટાચાર કરશો તો એ ભ્રષ્ટાચારનો અવાજ ઉપાડવાનું કામ આમ આદમી પાર્ટીના નેતાઓનું છે. આજે તમારા નેતાઓ કરોડોના ભ્રષ્ટાચાર કરે અને આમ આદમી પાર્ટીના નેતાઓ અવાજ પણ ના ઉપાડી શકે, અવાજ ઉપાડે તો જેલમાં જવું પડે. આ કેવું gujaratમાં ચાલી રહ્યું છે? ત્યારે આજે અમે આ ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને અમને વિશ્વાસ છે કે આગામી સમયમાં ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે અને ફરીથી સમગ્ર gujaratની સાથે સાથે સમગ્ર aadivasi સમાજનો અવાજ બનશે, સમગ્ર gujaratનો અવાજ બનશે, સમગ્ર યુવાનોનો અવાજ બનશે અને ડબલ મહેનતથી, ડબલ જોરથી આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને લડાયક મોડમાં કામ કરશે. જય જય ગરવી gujarat, જય હિન્દ.